આજરોજ લીંબડીયા ગામે મિત્રના લગ્નમાં આવ્યા હતા અને એમના ઘર આગળ રાજમહેલ હતો, તો રાજમહેલ જોવા માટે પધાર્યા છીએ. ખરેખર પહેલાંના જમાનાનું એ રજવાડા વખતનું જે બાંધકામ છે, ખરેખર ખૂબ જ અદ્ભુત હોય છે. એ વખતની કલા કારીગરી, જે તે સમયના રાજાઓએ કેવી રીતે, તે વખતે આધુનિક ટેકનોલોજી ન હતી છતાં પણ આટલું સરસ બાંધકામ કેવી રીતે કરાવ્યું હશે એ પણ વિચારવા જેવું છે. લીંબડીયા ગામની અંદર રજવાડું હતું એ કદાચ આપણે જાણતા નહીં હોય, પરંતુ આજે આ રાજમહેલની મુલાકાત લીધી. ખૂબ જૂની હાલતમાં છે, પરંતુ ગામ માટે ગૌરવ ગણી શકાય એવું આ રાજમહેલ. પરંતુ દેખરેખ અને જાળવણીના અભાવના કારણે અત્યારે બિસ્માર હાલતમાં છે. સૌને નમસ્કાર.